લખતર શહેરમાં યુવા ભાજપ દ્વારા રાહુલ ગાંધીનું પુતળાનું દહન કરી વિરોધ કર્યો હતો. લખતર તાલુકા યુવા ભાજપ મોરચા દ્વારા લખતર શહેરના ઉગમણા દરવાજા પાસે યુવા ભાજપ પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણાની આગેવાનીમાં યુવા ભાજપ મોરચાના મહામંત્રી મહેશ મેણિયા અને જે જે મોદી સહિતના યુવા મોરચાના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લખતર શહેરના ઉગમણા દરવાજા પાસે યુવા ભાજપ મોરચા દ્વારા રાહુલ ગાંધીનું પૂતળાનું દહન કરી પ્રદર્શન દરમિયાન બેનર સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. લખતર શહેરમાં યુવા ભાજપ દ્વારા વિરોધની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
ભારત માતા કી જય. અમારા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો અધૂરો વિડીયો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જે જાહેર કરવામાં આવ્યો એના વિરોધમાં અમે આ સંવિધાન વિરોધી પાર્ટી અને સંવિધાન વિરોધી રાહુલ ગાંધી અને એમના પરિવારનો અમે પૂતળા દહન કરીને વિરોધ નોંધાવ્યો અને આ પ્રોગ્રામ અમારા યુવા ભાજપ દ્વારા લખતર ખાતે કરવામાં આવ્યો.